અ, યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં અ, કેન્દ્રીય વિદ્યાલય આવેલી છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં. આ કેન્દ્રીય વિદ્યાલયના પ્રિન્સિપલ શ્રી અ, ગંગારામ મીણાએ ગુનો દાખલ કરાવેલો છે. આ ગુનાની હકીકત એવી છે કે કેન્દ્રીય વિદ્યાલયના જ એક સિનિયર સેક્રેટરીએટ આસિસ્ટન્ટ એટલે કે એસએસએ દેવેન્દ્ર ગણાત્રા, કે જેઓ એના કેન્દ્રીય વિદ્યાલયના કર્મચારી છે. આ દેવેન્દ્ર ગણાત્રાએ જે આચાર્ય છે એની અને અન્ય એક જેના આસિસ્ટન્ટ હોય, સહકર્મચારી, એ બંનેની ચેકમાં ખોટી સાઇન કરીને અને એનું જે બેંકનું વાઉચર હોય, બેંકના વાઉચરમાં ખોટી સાઇન કરીને અને સાથે જે ચેકની રકમ હોય એમાં પણ વધારાનું અ, અમુક એક આંકડો ડિજિટ ઉમેરી અને અ, એની જે કિંમત છે એ વધારી અને પોતાના જ દેવેન્દ્ર ગણાત્રાએ પોતાના જ ખાતામાં આના જે પૈસા સ્કૂલના હોય ખરેખર એ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવેલા છે, જેથી એ દેવેન્દ્ર ગણાત્રા વિરુદ્ધમાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કામે દેવેન્દ્ર ગણાત્રાને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને એના ત્રણ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
કેટલી રકમ કરેલી?
આની અત્યારે હાલ તપાસ ચાલુ છે. અત્યાર સુધીમાં એણે અગિયાર લાખ ત્યાસી હજાર આઠસો ને ઓગણચાલીસ જેટલા રૂપિયા છે એ પોતાના ખાતામાં અલગ અલગ રીતે ટ્રાન્સફર કરેલા છે.